Chhotaudepur લોકસભાનો સાંસદ ખેલ મહોત્સવ તારીખ બાવીસ નવેમ્બરથી શરૂ થયું હતું, જેમાં વિવિધ રમતોના ઓનલાઈન રજિસ્ટ્રેશન બે હજાર સત્તર અને ઓફલાઈન દસ હજાર એકસો વીસ મળી કુલ તેર હજાર નવસો છોતેર યુવા ખેલાડીઓએ પોતાના રજિસ્ટ્રેશન કરાવી ભાગ લીધો હતો. આ ખેલ મહોત્સવમાં ફૂટબોલ, કબડ્ડી, રસ્સાખેંચ, વોલીબોલ, શૂટિંગ, સો મીટર, બસો મીટરની દોડ, આચરાતી, તીર કામડા, યોગાસન, લીંબુ ચમચી જેવી અગિયાર જેટલી રમતો રમવાની હતી, જેની પૂર્ણાહુતિ આજરોજ પચીસમી ડિસેમ્બર એટલે કે દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ એટલે કે સુશાસન દિવસે છોટાઉદેપુરના ગેલમાર્ટ ગોકુલધામ રિસોર્ટ ખાતે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ ખેલ મહોત્સવમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર વ્યક્તિને અને ટીમને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રોકડ પુરસ્કાર, ટ્રોફી અને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દેશના વડાપ્રધાન વર્ચ્યુઅલ માધ્યમથી દેશભરના આ કાર્યક્રમો સાથે જોડાઈને યુવા રમતવીરોને શુભેચ્છાઓ પાઠવી પ્રોત્સાહન કર્યા હતા.
મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ઓગસ્ટ મહિનાની એન્ડથી રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું. સમગ્ર દેશની અંદર સાંસદ ખેલ મહોત્સવની આજે સમાપન સમારોહ છે, ત્યારે આજે છોટાઉદેપુર લોકસભાની અંદર પણ વિજેતા થયેલા ખેડી ખેલાડીઓને ટ્રોફી તથા પ્રોત્સાહિત ઇનામ તથા પ્રમાણપત્ર આપીને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ વર્ચ્યુઅલી માધ્યમથી સમગ્ર દેશના ખેલાડીઓને સંબોધન કર્યું છે અને માર્ગદર્શન આપ્યું છે. ત્યારે તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. વંદે માતરમ.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.